અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ગામ પંચાયતમાં સમરસ પદ્ધતિથી પસંદ. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામમાં પંચાયત ચૂંટણી પહેલા જ ગ્રામજનોની સર્વાનુમતિથી સમરસ મતદાનની પદ્ધતિ અમલમાં લેવાઈ છે. ગામના નવનિયુક્ત સરપંચ પંકજ ભગુભાઈ પટેલ તથા ડેપ્યુટી સરપંચ દીપક પ્રવીણભાઈ પટેલે સમરસ પસંદગી બદલ સમગ્ર ગ્રામજનોનો દિલથી આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે સર્વ સભ્યોની સ્વૈચ્છિક સહમતિ આપી ગામના લોકોને એકતાનું ઉત્તમ ઉદાહરણ છે અને ગામના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છીએ. વર્ષોથી જે કામો અટવાયેલા છે, ખાસ કરીને
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા બેટ. હાલ અમારા ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે જાહેર થયેલું હતું, એમાં અમારા ગામ લોકોના સપોર્ટથી, લોકોના આગેવાનના ખૂબ ખૂબ સાથ સહકારથી આજે અમારી ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગામ લોકોનો સર્વેનો ખૂબ સારો સાથ સહકાર મળેલો છે. અને હાલ અમે અમારી નવનિર્માણ ટીમ છે, જેમને સાથે સાથે મળીને અમારા ગામનો વિકાસ કરીશું અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ અમારો ધ્યેય રહેશે.